લાલ કી જય, મહાપુરી ખોડિયાર માત કી. ચાલો જઈએ ગોકુળિયું ગામ વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળિયું ગામ વાલાજીને મળવાને. મારે દર્શન કરવાને કાજ વાલાજીને મળવાને. જઈએ કહીશું, જઈને કરશું મીઠી વાત વાલાજી મળવાને. જઈને કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો જમનાને કાંઠે ઊભો છે, વાલો જમનાને કાંઠે ઊભો છે. એ તો મીઠી મીઠી મોરલી વગાડે છે, એ તો મીઠી મીઠી મોરલી વગાડે છે. એની મોરલી સુણીને સુખ થાય વાલાજીને મળવાને. એની મોરલી સુણીને સુખ થાય વાલાજીને મળવાને. વાલો મથુરાની વાટે ઊભો છે, વાલો મથુરાની વાટે ઊભો છે. એ તો ગોપી પાસે દાણ માગે છે, એ તો ગોપીઓની પાસે દાણ માગે છે. એના દર્શનથી સુખ થાય વાલાજીને મળવાને. એના દર્શનથી સુખ થાય વાલાજીને મળવાને. વાલો જમનાજીને કાંઠે ઊભો છે, વાલો જમનાજીના કાંઠે ઊભો છે. એણે સાત સ્વરૂપ ધરિયા છે, એણે સાત સ્વરૂપ ધરિયા છે. એના પાન કરીને સુખ થાય વાલાજીને મળવાને. એના પાન કરીને સુખ થાય વાલાજીને મળવાને. વાલો વન રાતે વનમાં ઊભો છે, વાલો વન રાતે વનમાં ઊભો છે. એ તો ગોપીઓને રાસ રમાડે છે, એ તો ગોપીઓને રાસ રમાડે છે. એના યુગલ શયના દર્શન થાય વાલાજીને મળવાને. એના યુગ શયન દર્શન થાય વાલાજીને મળવાને. વાલો લીલુડા વનમાં ઊભો છે, વાલો લીલુડા વનમાં ઊભો છે. વાલો ગોવાળ બની ગાયો સારે છે, વાલો ગોવાળ બનીને ગાયો સારે છે. એની ઝાંખી કરીને સુખ થાય વાલાજીને મળવાને. એની ઝાંખી કરીને સુખ થાય વાલાજીને મળવાને.
વાલો જમ વાલો જશોદાને ગોદમાં બેઠો છે, વાલો જશોદાની ગોદમાં બેઠો છે. એ તો માખણ મિસરી ખાઈ છે, એ તો માખણ ને મિસરી ખાઈ છે. એનું મુખડું નિહાળી સુખ થાય વાલાજીને મળવાને. એનું મુખડું નિહાળી સુખ થાય વાલાજીને મળવાને. વાલો વન રાતે વનમાં બેઠો છે, વાલો વન રાતે વનમાં બેઠો છે. સાથે રાધાજી તો આવે છે, એ તો રાસ રમે ને સુખ થાય વાલમ બાલાજીને મળવાને.